હાય બધા મિત્રો, સ્વાગત છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કમ્પ્યુટરને તમે કહો તે કઈ રીતે કરે છે? તો આજે તમે એ જ શીખવાના છો, દુનિયાની સૌથી સરળ અને લોકપ્રિય ભાષા પાયથનનો ઉપયોગ કરીને. આજનું મિશન બહુ સરળ છે. આપણે આપણો પહેલો કમ્પ્યુટર પ્રોગ્રામ લખવાના છે. તેને કહેવામાં આવે છે હેલો વર્લ્ડ. અને આ વિડિયો પૂરો થાય ત્યાં સુધી તમે એક સાચા કોડર બની જશો. ચાલો શરૂ કરીએ.
ચિંતા નહીં કરો, આ સર્પ નહીં. Python એક ભાષા છે જે કમ્પ્યુટર સમજતા હોય છે. જેમ તમે તમારા મિત્રો સાથે વાત કરવા માટે ગુજરાતી, અંગ્રેજી કે બીજી ભાષા બોલો છો, એમ પાયથનથી આપણે કમ્પ્યુટરને કહીએ છીએ કે શું કરવું છે. અને સૌથી સરસ વાત, Python શીખવા માટે ખૂબ જ સરળ છે. બિલકુલ નવા શીખાવતો માટે આદર્શ.
સારું, તો આજે આપણા મિશન માટે આપણે સૌથી પહેલી કમાન્ડ શીખવી પડશે. તેનું નામ છે print ફંક્શન. કલ્પના કરો કે તમારી પાસે એક રોબોટ મિત્ર છે અને તમે એને કંઈ બોલવાનું કહેવું છે. print એ કમ્પ્યુટરને તમારી આજ્ઞા છે અને તે તમને સ્ક્રીન પર આઉટપુટ બતાવે છે. સાદા શબ્દોમાં, print કમ્પ્યુટરને કહે છે, આ સ્ક્રીન પર બતાવો.
હવે આવી ગઈ જાદુઈ ફોર્મ્યુલાની વારો. તમે ફક્ત લખવાનું છે, print કરો હેલો વર્લ્ડ. જ્યારે તમે આ કોડ ચલાવશો, કમ્પ્યુટર બતાવશે હેલો વર્લ્ડ. કેટલું કૂલ છે ને? તમે કમ્પ્યુટરને બોલાવી દીધું.
ચાલો, એને થોડું તોડીને સમજીએ. print એટલે આજ્ઞા, કમ્પ્યુટરને કંઈ બતાવવા કહેજો. પેરેન્થેસિસ એટલે ડબ્બો, જેમાં તમે બતાવવાની વસ્તુ નાખો. કોટેશન માર્ક્સ કમ્પ્યુટરને બતાવે છે કે આ લખાણ એટલે કે ટેક્સ્ટ છે, કોડ નહીં. print એટલે કહેજો, પેરેન્થેસિસ એટલે ડબ્બો અને ક્વોટ્સ કહે છે કે આ ટેક્સ્ટ છે.
ચાલો થોડા વધુ ઉદાહરણ કરીએ. તમારું નામ બતાવવું છે, print કરો, મારું નામ એલેક્સ છે, અને કમ્પ્યુટર બતાવશે, મારું નામ એલેક્સ છે. એકથી વધારે વસ્તુઓ બતાવવી હોય તો print કરો, હું ચાહું છું Python પ્રોગ્રામિંગ, અને આઉટપુટ આવશે, હું Python પ્રોગ્રામિંગ ચાહું છું. Python ખૂબ જ મિત્ર છે. તે પોતે જ શબ્દો વચ્ચે સ્પેસ ઉમેરે છે.
હવે નંબરની વાત કરીએ. જો તમને 100 બતાવવું હોય તો print બ્રેકેટમાં 100 બ્રેકેટ બંધ લખો અને આઉટપુટ આવશે 100. ફરક શું? નંબરો માટે કોટેશન નથી. ટેક્સ્ટ હોય તો કોટેશન જોઈએ, નંબરમાં નથી. અને મજા માટે print બ્રેકેટમાં સ્ટાર ગુણ્યા 10 બ્રેકેટ બંધ. આ 10 વાર સ્ટાર print કરશે.
હવે તમારી વારી. વિડિયો પોઝ કરો અને Python ખોલો. ત્રણ ચેલેન્જ છે. ઇઝી, તમારી મનપસંદ વાનગી પ્રિન્ટ કરો. મીડિયમ, તમારું નામ, ઉંમર અને શોખ ત્રણ અલગ લાઇનમાં. એડવાન્સ્ડ, ફક્ત પ્રિન્ટ અને ગુણ્યાનો ઉપયોગ કરીને એક પેટર્ન બનાવો, જેમ કે ત્રિકોણ. જાઓ, હાલ પોઝ કરો અને અજમાવો.
કેમ થયું? આ રહ્યું મધ્યમ ચેલેન્જનું ઉદાહરણ સમાધાન. print કરો નેમ રોહન. print કરો એજ 12 વર્ષ અને print કરો હોબી ક્રિકેટ રમવું. બસ, દરેક લાઇન માટે એક print. અને હા, ભૂલ કરવી ખરાબ નથી. શીખવાનો એ જ સૌથી મજબૂત રસ્તો છે.
આજે આપણે ઘણું શીખ્યા. એક ઝડપી રીકેપ. print સ્ક્રીન પર કંઈ પણ બતાવે છે. ટેક્સ્ટ માટે કોટેશન જરૂરી. નંબરો માટે કોટેશન નથી. કોમાથી ઘણા શબ્દો એકસાથે બતાવી શકાય. અને સૌથી મોટી ટિપ, હંમેશા તમારી પેરેન્થેસિસ અને કોટ્સ બંધ કરવાનું ભૂલશો નહીં. હવે તમે પ્રિન્ટના માસ્ટર છો અને તમારું હોમવર્ક: તમારા મનપસંદ સુપરહીરો વિશે નાની સ્ટોરી લખો. ઓછામાં ઓછા પાંચ print સ્ટેટમેન્ટનો ઉપયોગ કરજો. આગળના વિડીયોમાં આપણે વેરિયેબલ શીખવા જઈ રહ્યા છીએ. કલ્પના કરો, માહિતી રાખવા માટેની જાદુઈ બોક્સ. આજે મારી સાથે કોડિંગ કરવા માટે ખૂબ આભાર. જો તમને મજા આવી હોય તો લાઇક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન તો દબાવજો જ. અને હા, તમારી સુપરહીરો સ્ટોરી કમેન્ટ્સમાં જરૂર લખજો. Happy coding!